વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ ફરી મેદાનમાં આવ્યા છે. તેઓ વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્યની સાથે સાંસદ સભ્ય તરીકેની ચૂંટણીમાં પણ ઊભા રહેવા તૈયાર હોવાનું જણાવી રહ્યા છે. ભાજપ અંગે વાત કરતા તેમણે કહ્યું હતું કે ભૂતકાળમાં મેં ભાજપ માટે મારી આખી જવાની ઝોકી દીધી છે, પૈસા પણ ઝોક્યા છે. મેં એક પણ રૂપિયાનું કરપ્શન કર્યું નથી. ભાજપ માટે જિલ્લા પંચાયત, કોર્પોરેશન અને સંસદ સુધી જીતાડવાના પ્રયાસ કર્યા છે, પરંતુ વડોદરાના ભાજપના નેતાઓએ મારી સાથે બેઈમાની કરી છે, જેથી હું નારાજ છું. જે લડશે તેને હું સપોર્ટ કરીશ, જે લડવૈયા નબળા હશે તો હું જાતે લડીશ.
હવે તો કેટલા ઉમેદવાર ઊભા રહે છે એના પર આધાર છે અને એક જ વર્ષમાં મોકળું મેદાન મળ્યું છે તો કોઈ બી ચાન્સ છોડી શકતા નથી. પણ સિચ્યુએશન એ છે કે કેટલા ઉમેદવાર ઊભા રહે છે, કોંગ્રેસમાં કેટલા, ભાજપમાં કેટલા, આમ પાર્ટીમાં કેટલા, કેટલા કેટલા ઉમેદવારો કઈ કઈ જાતિના ઊભા રહે છે, ત્યારે સમીકરણ બદલાવે. એ સમીકરણ જોઈને જ મેદાનમાં પડવાનું છે. અને મેદાન એ ભાજપના વિરોધમાં ચાલતો હશે એને પાછલી બારી બી સપોર્ટ કરી શકે, યા ભાજપને સાથે લડવું હશે તો સામે બી લડવા જઈશ.
શું કહેશો, મધુભાઈનું સ્ટેન્ડ શું? ફરીથી મધુભાઈ ચૂંટણી લડશે?
110% લડવાનું છે જ, પણ લડવાનું સિચ્યુએશન જોઈને કે જીતી શકીએ તો જ લડવાનું અને હારે એવું લડવાની તો જરૂર નથી. અને અમે જ્યાં બી કદમ મેક્યા છે ત્યાં વિજય થતો જ આવ્યો છે. બજરંગબલીના આશીર્વાદથી બધું જ સારું થતું આવ્યું છે.
શું કહેશો, હવે તો જે અપક્ષ ઉમેદવાર હતા, જે ધારાસભ્ય બન્યા હતા અને હવે ભાજપમાં આવી ગયા છે, ભાજપ એમને ટિકિટ આપે એવી પૂરેપૂરી શક્યતા છે. એ જો લડે છે તો કોંગ્રેસમાંથી તમે લડશો?
પહેલાં જ મેં કીધું, ભાજપના વિરોધમાં પહેલું જ કહી દીધું, એમાં કોઈ સવાલ જ નથી.
હમ
અગાઉની ચૂંટણીમાં બી ભારતીય જનતા પાર્ટી એના માટે આખી જવાની ઝોકી દીધી, પૈસા બી ઝોકી દીધા, એક રૂપિયાનું બી કરપ્શન નહીં કર્યું અને ભારતીય જનતા પાર્ટીને કોર્પોરેશનથી લઈને જિલ્લા પંચાયતને સંસદ સુધી લાવવાના પ્રયાસ કર્યા.
હમ
પણ અહીં વડોદરાના લોકલ લોકોએ, ભારતીય જનતા પાર્ટીના લોકોએ અમારા સાથે બેઈમાની કરી હતી, એના આધારે નારાજ છું.
શું મધુભાઈ કોંગ્રેસમાંથી લડશે ચૂંટણી?
ના, એ શક્ય નથી. લડવું ના લડવું એ શક્ય નથી. લડાવવું છે અને લડાવવા માટે લડવૈયા હશે તેને સપોર્ટ બી કરવો છે, પણ લડવૈયા મુર્દાર હશે તો હું પોતે લડવૈયો છું ને લડીશ.
અચ્છા, એક સવાલ એ છે કે લોકસભા બેઠક પર જે રીતના રંજનબેન ભટ્ટને રિપીટ કર્યા છે પાર્ટીએ, તો શું કહેશો આપ?
હવે એ વિષય અલગ છે, લેડીઝ છે એટલે મારે કંઈ બોલવું નહીં. એ એમને એમની રીતે ચાલતા આવ્યા છે, પણ ખરેખર પણ એમના વિરોધમાં રહેવાનું. એ તો અગાઉ બી મીડિયાને મેં કીધેલું છે કે એમના વિરોધમાં રહીશ ને એમને એમના શાસનના અંદર કયા કયા બિલ્ડિંગો બનાવી, કયા કયા કૌભાંડો કર્યા, કઈ કઈ ફેક્ટરીના અંદર શું શું લીધું છે, એ સમય આવશે તો બતાવીશ.
જ્યોતિબેન પંડ્યાએ પાર્ટીમાં ખુલીને સામે આવ્યા અને રાજીનામું આપે તે પહેલાં પાર્ટી એમને સસ્પેન્ડ કરે.
એ વિષય એમનો છે, મારો વિષય અલગ છે. હું તો અપક્ષ તરીકે ચૂંટાયો હતો અને પછી ભારતીય જનતા પાર્ટી મને લેવા આવી હતી.
હમ હમ
જે રીતે કોર્પોરેશનમાં બી લેવા આવી હતી, જે રીતે વિધાનસભાના અંદર બી લેવા આવી હતી, ભારતીય જનતા પાર્ટી લેવા આવેલી.
હમ હમ
અને મેં એવું જ કીધેલું કે જ્યાં સુધી હું જીવતો રહ્યો ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં રહીશ, પણ ભારતીય જનતા પાર્ટી મને ના કહેશે ત્યારે જ હટવાનું છે.
મારું
તો ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપી એટલે ના કીધું, એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી છોડી દીધું છે.
બંને ચાલે. એ જે આક્ષેપો કર્યા છે જ્યોતિબેને કે ભાઈ એક જ વ્યક્તિ પર કેમ વારંવાર પસંદગી, શું કર્યું, કોનો વડોદરાનો વિકાસ નથી થયો? તમને શું લાગે છે, વડોદરાનો વિકાસ થયો છે કે નથી થયો?
ને વડોદરાનો વિકાસ, ગુજરાતનો વિકાસ થયો છે, પણ એ કંઈ એક જ વ્યક્તિએ નથી કર્યું, બધાએ મળીને કર્યું છે. અને વિકાસના માટે હું કોઈ એ નહીં કરું, પણ વિકાસમાં ભ્રષ્ટાચાર થયો છે એ વિષય કહી શકું છું. અંગત જ માણસને કોન્ટ્રાક્ટ આપવાનો, માનીતા માણસને કોન્ટ્રાક્ટ આપવાનું, તંબુનું કોન્ટ્રાક્ટ માનીતાને આપવાનું, બ્રિજના કોન્ટ્રાક્ટ માનીતાને આપવાનું, ડ્રેનેજની લાઈનો કોન્ટ્રાક્ટર માનીતાને આપવાનું, પાણીની લાઈનો નાખવાનું માનીતા કોન્ટ્રાક્ટરને જ આપવાનું, કે જે એ કામ વિકાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, પણ માનીતાને આપ્યું છે.
એક છેલ્લો સવાલ મારો, મધુભાઈ પોતાના પત્તા ક્યારે ખોલશે, ક્યાં સુધીમાં ખોલશે?
હવે તો સિચ્યુએશન એ હશે કે કેટલા જણ લડનારા છે,
હમ.
ચૂંટણી લડનારા કેટલા જણ છે. વડોદરા શહેરની સંસદની સીટની વાત કરું છું, વાઘોડિયા વિધાનસભાની સીટની વાત કરું છું, કેટલા ઉમેદવાર લડે છે અને કેટલા સામે લડી રહ્યા છે, અને કોણ સંસદને ટક્કર આપી શકે છે, કોણ વિધાનસભાને ટક્કર આપી શકે છે, એવા ઉમેદવારને જોઈશ, એવા ઉમેદવારને સપોર્ટ કરીશ ને એવા ઉમેદવાર નહીં લડી શકે તો હું લડવાવાળો તૈયાર છું. સંસદ બી લડીશ અને ધારાસભ્ય બી લડીશ.